પોતાના પૈસા બીજા પાછળ ખર્ચવા માટે ને જીવ જોઈએ, જીવ. એ જીગરો છે ને બધા જોડે ના હોય, બરાબર? બધા જોડે પૈસા હોય, બધા સાચવીને રાખે, ભાઈ હું બીજા માટે શું લેવા કરું, હું શું લેવા કોઈના પાછળ ઇન્વેસ્ટ કરું, શું લેવા ખર્ચું, મારે એનું શું છે, મારે શું લેવા દેવા, આ બધું જ બોલવા વાળા હોય. પણ જે કોઈની પાસે પૈસા ખર્ચે ને પોતાના, એનામાં જીગરો હોય, જીગરો એવો ત્રેવડ હોય એની, કે એને ખબર હોય કાલે શું થશે, જોયું જશે. પણ એમ કે એ જીવ કોઈકને જ મળ્યો હોય, બરાબર? એ ભગવાન બધાને નહીં આપે. એ જે ખાસ લોકો હોય ને, ભગવાનથી નજીકના વાલા લોકો, એને જ મળે, બરાબર ને? પોતાના પૈસા બીજા પાછળ ખર્ચવા માટે ને જીવ જોઈએ, જીવ. એ જીગરો છે ને બધા જોડે ના હોય, બરાબર? બધા જોડે પૈસા હોય, બધા સાચવીને રાખે, ભાઈ હું બીજા માટે શું લેવા કરું, હું શું લેવા કોઈના પાછળ ઇન્વેસ્ટ કરું, શું લેવા.